આવી રહ્યા છે. સામે રાજ્યમાં ધીમે ધીમે વરસાદી માહોલ જામી રહ્યો છે, ત્યારે નવસારીના ગણદેવીના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ગણદેવી અને આસપાસના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને તે બાદ પવન સાથે વરસાદની શરૂઆત થઈ. ધોધમાર વરસાદના કારણે હાલ તો વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે. સ્થાનિકો હાશકારો મેળવી રહ્યા છે. હજુ પણ વાવણી લાયક વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તો આપને જણાવી દઈએ, દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે. ધોધમાર વરસાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધવલ, ગણદેવી અને નવસારી આસપાસના વિસ્તારોમાં વરસાદની શરૂઆત, કેવો વરસાદ છે?
જી, વરસાદ જે સવારથી છે, વરસાદી માહોલ બન્યો હતો અને કાળા દિબાંગ વાદળો સાથે જ જે છે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. પવનો સાથે વરસાદ પડતા લોકોને પણ રાહત થઈ છે. મહત્વની વાત કરવામાં આવે તો જે નવસારીના જે ડાંગર પકવતા ખેડૂતો છે એ ચાતક નજરે વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ જે અઠવાડિયાથી આગાહી થઈ રહી છે એ આગાહી પ્રમાણે જે વરસાદ વરસવો જોઈએ એ આવતો નથી. તો કે જે થોડા દિવસોથી જે વરસાદી માહોલ બન્યો છે તેના કારણે લોકોએ જે છે એ આકરા તાપથી રાહત મેળવી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ધવલ. તો હાલ તો નવસારીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં આ જ રીતે વરસાદ વરસવાના કારણે રસ્તા પાણી પાણી થઈ ગયા છે. ખેતરોમાં પણ હાલ તો ભીની માટીની સુગંધ આવી રહી છે. જો કે હજુ વાવણી લાયક વરસાદ ન હોવાને કારણે ખેડૂતો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે.